Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે માતા અન્નપૂર્ણાના વ્રતની વાર્તા, તેની વિધિ, વિધાન અને ઉજવણાની રીત લઈને આવ્યા છીએ. માતા અન્નપૂર્ણાના વ્રતની વિધિ અને નિયમો. માતા અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠના દિવસથી શરૂ કરાય છે અને એકવીસમા દિવસે આ વ્રતની પૂર્ણાહુતિ કરાય છે. આ વ્રત કરનાર પુરુષ કે સ્ત્રી રિદ્ધિ સિદ્ધિને પામી મા જગદંબાના લોકની પ્રાપ્તિ કરે છે. વ્રતની વિધિ આ પ્રમાણે છે. વ્રતધારીએ સૂતરના એકવીસ તારનો દોરો એકવીસ ગાંઠવાળો બનાવી પોતાના જમણા હાથે બાંધવો અથવા કંઠને વિશે ધારણ કરવો. દોરો ગાંઠો વાળીને તૈયાર કરતી વખતે શ્રી અન્નપૂર્ણાય નમઃ એમ સતત બોલતા રહેવું. વ્રતીએ વ્રતના દિવસો દરમિયાન પ્રાતઃકાળે સ્નાન કરવું અને એકવીસ ઉપવાસ જો શક્ય હોય તો કરવા, તે શક્ય ન હોય તો એકટાણા કરવા. લસણ, ડુંગળી વગેરે વર્જ્ય ગણવા. માતા અન્નપૂર્ણાની પ્રતિમા કે મૂર્તિ સામે દીવો, અગરબત્તી, ધૂપ વગેરે કરી તેમની પૂજા કરવી. પૂજા કર્યા પછી મા અન્નપૂર્ણાની vratkatha ધ્યાનપૂર્વક સાંભળવી અથવા વાંચવી. જો વ્રત ભંગ થાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. એકવીસ શેરનો એકવીસ ગાંઠવાળો દોરો જમણા હાથના કાંડે કે ગળામાં ધારણ કર્યા પહેલા કેસરી ચંદન અથવા કંકુથી રંગીને માની મૂર્તિ કે મંત્રનો સ્પર્શ કરાવી પ્રસાદીનો કરવો. આ વ્રત એકવીસ દિવસ અખંડ કરવું. વ્રતના નિયમો આ પ્રમાણે છે. દેવી અન્નપૂર્ણાની પૂજા એકવીસ દિવસ સુધી નિયમિત કરવી. વ્રતના નિયમોમાં અસત્ય બોલાય નહીં, ક્રોધ કરવો નહીં, હિંસા કે મારામારી કરવી નહીં, લસણ ડુંગળી ખાવા નહીં, કોઈનું અપમાન કરવું નહીં, કોઈને અપશબ્દો કહેવા નહીં. શક્તિ અનુસાર અન્નદાન કરવું, પવિત્રતાનું પાલન કરવું. એકવીસ દિવસ દરમિયાન કોઈને ત્યાં જમવા જવું નહીં. અન્નપૂર્ણા દેવી સમક્ષ એકવીસ દિવસ અખંડ દીવો રાખવો. એકવીસ દિવસ સુધી કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓએ કેસરી વસ્ત્રો પરિધાન કરવા. પુરુષો તથા વિધવા સ્ત્રીઓએ શ્વેત વસ્ત્રો ધારણ કરવા. વ્રતની ઉજવણી વખતે બાળકો તથા બ્રાહ્મણોને જમાડવા. આંગણે આવેલ ભૂખ્યા આગંતુકને ભોજન કરાવવું. વ્રત પરિપૂર્ણ થયા પછી એકવીસ તારનો દોરો જળમાં પધરાવી દેવો અથવા વર્ષ પર્યંત પૂજાના સ્થાનમાં સાચવી રાખવો અને બીજા વર્ષે જ્યારે નવો દોરો ધારણ કરો ત્યારે તે પવિત્ર જળમાં પધરાવી દેવો. સાથોસાથ ચોખા, ઘઉં વગેરેનું સ્થાપન, નાળિયેર, કપડું વગેરે પણ જળમાં પધરાવી દેવા. માતા અન્નપૂર્ણાના વ્રતની કથા.
કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને જણનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી નહીં. એક દિવસ બ્રાહ્મણ ભક્ષી લેવા માટે જતો હતો, ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી, કારણ કે તમે ભિક્ષા માગીને આવો છો છતાં આપણું ગુજરાન ચાલતું નથી. માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા પૂજા કરો તો તમારા સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબાડેથી પાંદડું ખસી જશે. બ્રાહ્મણને આ વાત સાચી લાગી, તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું. તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગી. આમ કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે કે તું મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે, તારું દુઃખ જરૂર દૂર થશે. ત્યારે બ્રાહ્મણે કહ્યું, માતાજી, તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો. ત્યારે માતાજીએ કહ્યું, અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે, ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે, તો તને તેની વિધિ જરૂર કહેશે. આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ને ઘરે આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી. ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી. પછી બ્રાહ્મણ તે પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે. બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે. કેટલીક બહેનોએ સરોવરના પાળે પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈને પૂછે છે કે બહેનો, તમે શેનું વ્રત કરો છો? ત્યારે એક બહેન બોલી, ભાઈ, અમે માતા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો ને. ત્યારે એક બહેન બોલી, આ વ્રત કરવાથી દુખિયાના દુઃખ ટળી રોગીના રોગ મટે, સંતાન વિહોણું ઘર હોય તો પારણું બંધાય, નિર્ધનને ધન મળે છે, વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે. હવે આ વ્રત વિધિ સાંભળો. આ વ્રત માગસર સુદ છઠ થી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે. વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ શેર લઈને તેને એકવીસ ગાંઠ મારવાની, એકવીસ દિવસ એકટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો. એકવીસ દિવસ પૂરા થતા વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું. આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે. તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનું વ્રત કરો, તમારી મહેચ્છા માતાજી પૂરી કરશે. બ્રાહ્મણ તો ઘરે આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જ બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા, ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું. પરંતુ આમાં માની જરૂર કાંઈ મહેચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મહોરોથી ભરેલો એક ચરુ મળ્યો. એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા. તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈને રહેવા લાગ્યા.
એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે, તો ધનના વાપરનારાની ખોટ છે. તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો. ત્યારે બ્રાહ્મણે ના પાડી. ત્યારે બ્રાહ્મણી કહે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે, તો તમે એક બીજું મકાન લઈ આવો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો, તેથી તમને મારી ચિંતા નહીં રહે. આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવી. તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યા. એવામાં માક્ષર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણામાનું વ્રત કરવાનો દિવસ આવ્યો. તેથી તે જૂની પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણા માતાનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા. આ વાત નવ નવી પત્નીને ન ગમવાથી પોતાના પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તોડી સગડીમાં નાખી દીધો. તેવો જ માનો કોપ થયો. તેથી તેમના મકાનને એકાએક આગ લાગી અને બંને માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદ મેળવેલો અપાર ભયભવ નાશ પામ્યો. આ બાજુ નવી પત્ની સુખની સખી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો. આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘેર લઈ જઈને પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને મા અન્નપૂર્ણાના ચરણોમાં પડીને માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગી. આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા. કહે, તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું, તે નવી પત્ની શા માટે કરી? જો હું તારા ઉપર પ્રસન્ન થઈ છું અને નવ માસ પછી તારી જૂની પત્નીના પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે, તેથી તારી ખ્યાતિ પણ દેશ પરદેશ વધશે. હવે બીજી વાર ભૂલ ન કરતો. આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિમાં રહેવા લાગ્યા. જય અન્નપૂર્ણામાં. જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર, વ્રત કરનાર, વાંચનાર અને સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મા અન્નપૂર્ણા. તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર અને કથા વાંચનારને સાંભળજો અને માં તેમના દુઃખ દૂર કરજો. તમે આવા જ અવનવા પ્રસંગો અને આવી ધાર્મિક વાર્તાઓ જો અમારી ચેનલ ઉપર જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય મા અન્નપૂર્ણા.